નવજીવન એક્સપ્રેસમાંથી એકવીસ કિલો ગાંજાની હેરાફેરી કરતા બે મહિલાઓ ઝડપાઈ. સુરત રેલવે પોલીસ અને આરપીએફની મોટી કાર્યવાહી. સુરત આરપીએફ અને જીઆરપીની સંયુક્ત કામગીરીથી રૂપિયા બે પોઈન્ટ એકવીસ લાખથી વધુનો નશીલો જથ્થો જપ્ત. ગુજરાતમાં નશાકારક પદાર્થોની હેરાફેરીને લઈ કડક પગલાંની સૂચના બાદ સુરત રેલવે પોલીસ તથા આરપીએફની ટીમે નવજીવન એક્સપ્રેસ ટ્રેનમાંથી બે મહિલાઓ ચિરસ્મિતા ઉંમર વર્ષ અઠ્યાવીસ રહે ઓડિશા અને કુન્ની પાઠી ઉંમર વર્ષ પચાસ રહે ઓડિશાને એકવીસ કિલોથી વધુ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યા હતા. આ બંને મહિલાઓ નવજીવન એક્સપ્રેસ દ્વારા નશીલા પદાર્થ સાથે મુસાફરી કરતી શંકાસ્પદ હાલતમાં મળી આવી હતી. આરપીએફ હેડ કોન્સ્ટેબલ તથા તેમની ટીમે ટ્રેન પેટ્રોલિંગ દરમિયાન સુરત સ્ટેશન પર તેમની તપાસ કરી. તપાસ દરમિયાન તેમની પાસેથી એકવીસ પોઈન્ટ બાર કિલો ગાંજો, બે મોબાઈલ ફોન, ચાર બેકપેક મળી કુલ કિંમત રૂપિયા બે બે પોઈન્ટ એકવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. બંને આરોપી મહિલાઓ સામે એનડીપીએસ અધિનિયમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Report by Haresh Rajput, Surat.